ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ઝીંકના ટુકડા છે એનું મંદ એચસીએલ સાથે રાસાયણિક પ્રક્રિયા, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરી અને હાઇડ્રોજન વાયુ આપણે ઉત્પન્ન કરવો છે મિત્રો. તો આપ જોઈ રહ્યા છો એક કોનિકલ ફ્લાસ્ક છે, સાંદ્ર એચસીએલ છે, બરાબર, આ પાણી છે અને ઝીંકના ટુકડા પણ આપને બતાવી દઉં મિત્રો. જો આ ઝીંકના ટુકડા છે, આ ઝીંક, આ ઝીંક આપ જોઈ રહ્યા છો, બરાબર, આ ઝીંક રેડી. તો આ ઝીંક છે. તો ઝીંક ધાતુ આપણે આ આપની સમક્ષ મેં બતાવી મિત્રો. સારું, હવે પહેલાં આપણે મંદ એચસીએલ બનાવવો છે, એટલે પહેલાં પાણી લઈ લઈએ આપણે કોનિકલ ફ્લાસ્કમાં, બરાબર. આ કોનિકલ ફ્લાસ્કમાં આપણે પાણી લીધું. હવે આપણે સાંદ્ર એચસીએલ આપણે આમાં કોનિકલ ફ્લાસ્કમાં, એટલે કે મંદ એચસીએલનું આ દ્રાવણ આપણે બની ગયું. હવે આપણે એમાં ઝીંકના ટુકડા છે એ નાખીએ છીએ મિત્રો. તો શું રાસાયણિક પ્રક્રિયા થઈ? જો મિત્રો, અત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો, બરાબર. અને સમીકરણ પણ બોર્ડ ઉપર દેખાડ્યું છે. ઝીંકની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા થતાં ઝીંક ક્લોરાઇડ અને એચ ટુ એટલે કે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન. જો મિત્રો, લોટ ઓફ આપ જોઈ રહ્યા છો, હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થઈ રહ્યો છે. રેડી મિત્રો? રેડી મિત્રો? તો હાઇડ્રોજન વાયુ લોટ ઓફ ઉત્પન્ન થઈ રહ્યો છે. અહીંયા જો દિવાસળી રાખીએ તો પણ એની જ્યોત છે વધારે પ્રજ્વલિત થાય અને થોડો ધડાકો પણ થાય, બરાબર. તો મિત્રો આ રીતે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરવા આપણે ઉપરથી જોવું હોય તોય જોઈ શકીએ અહીંયા. જો મિત્રો, આની ઉપરની સપાટી દેખાય છે પરપોટા. તો રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે હાઇડ્રોજન વાયુ બરાબર ઉત્પન્ન કર્યો, ઝીંકના ટુકડા, દાણાદાર ઝીંકના ટુકડા. રેડી મિત્રો? તો આ સાથે પ્રયોગો જોતા રહ્યો. Thank you. Manish Vinzudaના નમસ્કાર.
It's caught in the It's caught in the